Gandhinagarમાં જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી અંતર્ગત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ધ્વજવંદન કર્યું હતું. ગાંધીનગરમાં જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ધ્વજવંદન કર્યું. સાથે સાથે હર્ષ સંઘવીએ ઓપરેશન સિંદૂરને લઈને મોટી વાત કરી હતી. તેમણે કહ્યું કે પહેલગામમાં ભારતની દીકરીઓનું સિંદૂર ભૂંસવાનું કૃત્ય કરાયું છે અને પાકિસ્તાનના આતંકીઓને 27 મિનિટમાં ધ્વસ્ત કર્યા હતા. સિંદૂરનો બદલો સમગ્ર વિશ્વએ જોયો છે. હર્ષ સંઘવીએ વધુમાં કહ્યું કે ભારત સામે ખોટી નજર કરનારની આંખો મીચાઈ ગઈ છે અને દુશ્મનને ઈંટનો જવાબ પથ્થરથી મળ્યો છે. સાયબર ક્રાઇમ વિશે ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે સાયબર ક્રાઇમ સ્પેશિયલ યુનિટ ઊભું કરાશે અને તાત્કાલિક સપોર્ટ મળે તે માટે યુનિટ બનાવાશે અને આંતરરાષ્ટ્રીય રમતો માટે ગુજરાત મોટું સ્થળ બનશે. હર્ષ સંઘવીએ વધુમાં કહ્યું હતું કે સેનાના જવાનોને નતમસ્તક થઈ અભિનંદન પાઠવું છું. આઝાદીના લડવૈયાઓએ અને યુવાનોએ દેશ માટે જીવન આપ્યું છે અને આઝાદીના લડવૈયાના સપના સફળતાપૂર્વક પાર પડ્યા છે. વધુમાં હર્ષ સંઘવીએ ગુજરાત પોલીસને કહ્યું કે ગુજરાત પોલીસે જેલમાંથી વિડીયો કોન્ફરન્સથી બંદીઓને કોર્ટમાં હાજર કરાય છે અને પોલીસ જવાનોનો સમય બચી રહ્યો છે. ગ્રામીણ સુરક્ષા માટે પોલીસ અને સરપંચો વચ્ચે સંવાદ થયો, જે દેશમાં પહેલીવાર છે. હર્ષ સંઘવીએ વધુમાં કહ્યું હતું કે દિવ્યાંગો રમતો માટે ટ્રેનિંગ લઈ શકશે અને આંતરરાષ્ટ્રીય રમતોના આયોજન માટે સૌથી મોટું સ્થળ ગુજરાત બનશે અને 2 વર્ષમાં 2905 નવી એસટી બસો ગુજરાતના નાગરિકોને આપી છે અને 35 નવા બસ સ્ટેશન માટે ખાતમુહૂર્ત કર્યું છે. હાલમાં રોજના 27 લાખ મુસાફરો સુધી પહોંચ્યા છીએ, જે 2030 સુધી 30 લાખ સુધી પહોંચશે.
સર્વપ્રથમ ગુજરાતના મારા સૌ નાગરિકોને 79માં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે દુનિયાભરના સૌ દેશો સાયબર ક્રાઇમની ચેલેન્જો અનુભવી રહ્યા છે અને તેમાં જ ભારત દેશમાં ગુજરાત એ પહેલું એવું રાજ્ય બનવા જઈ રહ્યું છે કે જેમાં જે પ્રકારે એનએફએસયુ છે, જે પ્રકારે એફએસએલ છે, એ જ પ્રકારે ગુજરાતના તમામ જિલ્લાઓને જે ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી છે તે જ પ્રમાણે સાયબર ક્રાઇમ માટેનું સ્પેશિયલ યુનિટનું આખું આયોજન કરવામાં આવશે, જેમાં 500 કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે.
જેમાં ખૂબ જ સિનિયર અધિકારીઓથી લઈને એસપી સુધી તમામ લોકોની એક ટીમ, જોડે જોડે ટેકનિકલ ટીમ બી એની અંદર અપોઇન્ટ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે ખૂબ ઝડપથી આવનારા દિવસોમાં ચાલુ કરીને રાજ્યના બધા જ જિલ્લાઓમાં જે સાયબર ક્રાઇમ યુનિટ છે એની સપોર્ટ સિસ્ટમ અહીંયાથી આપવામાં આવશે.